જો આખરી 1.5 લાખ નું નુકસાન કરાવે દે આપણું. તો આપણે જઈએ અટાણે. ભાઈબંધુ આવે મોરે મોરો. અહીંયા તમે બધા મજામાં, હું મજામાં જ છે. તો કેટલા દી પછી પાછો આજે આપણો નવો વ્લોગ આવે. આજે આપણી જઈએ આપણે નિહારી લાંબે ને. તો હાલો ફટાફટ આજનો આપણો વિડીયો કરીએ ચાલુ.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to town.
તો આપણે જઈએ અટાણે. ભાઈબંધુ આવે મોરે મોરો. આવ્યા. રામ રામ ભાઈ સારે.
રામ રામ સર.
તો बहुत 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 पैसा है अपने पास. જો આ આપણે નિહાર. આ એટલે બહુ પબ્લિક છે, બહુ પબ્લિક છે. હાલો એ જો આખરી 1.5 લાખ નું નુકસાન કરાવે દે આપણું. અહીં દેખા ફેંક ના લાગે ખે પાડે જ ના કરે તો. વાહ, આવા ભાઈ
કોબરા ગેંગ હે.
આવા
કોબરા ગેંગ ના લીડર હોય ભાઈ.
જો અટાણા આમ રખડીએ આપણે. અરે જગ્યાએ કોક જે શું બેઠા હતો ને ઈમાં જ તારા જે આ બેઠો તમારી જગ્યા, મારી જગ્યા આ છે. જયેશ, તારી જગ્યા આ છે હો. હા, લાઈટ નહીં થાય. મારા બૂટું લઈ રે. જો આપણે આ ઊભા, આપણી ગાડી માં લેચું નથી હાલતી હો. આપણી ગાડી આ પડી. પાસે આખું હોટલ છે, માં આપણે આગળ ખાવા જવાનું છે.